હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મકર રાશિના તમામ જાતકો માટે નવેમ્બર 2025 શું લઈને આવી રહ્યો છે. મકર રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ખ અને જ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે મકર રાશિ. મકર રાશિ પૂરા વર્ષ દરમિયાન ખૂબ વધારે મહેનત કરવી પડી, સ્ટ્રગલ પણ ખૂબ આવ્યું, અંતે સફળતા મળવામાં કંઈક તકલીફ થઈ ગઈ, પરંતુ નવેમ્બર 2025થી હવે જીવનમાં કંઈક નવી શરૂઆત આવવા જઈ રહી છે. તેથી આ વિડીયો જરૂરથી અંત સુધી જરૂરથી જોજો અને વિડીયોના અંતે હું તમને કંઈક ખાસ ઉપાય આપવા જઈ રહ્યો છું, જેના કારણે હું જે કંઈ અત્યારે બોલ્યો છું ને કે વર્ષનો અંત તમારા માટે કંઈક શુભ સમાચાર લઈને આવી રહ્યો છે, તે તમારા સાથે પણ થઈ શકે છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાથે જ મિત્રો, 25 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 8:30 હું એક એસ્ટ્રોલોજીકલ મહાવેબિનાર કરવા જઈ રહ્યો છું કે જેમાં તમે જ્યોતિષશાસ્ત્ર તકે તમારી જાતે કુંડળી ચેક કરતા તમે શીખી શકો છો. આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, તો તે તમારે ચૂકવી ન જોઈએ. તે વિડીયોની અને તે મહાવેબિનારની જે લિંક જે છે તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવવામાં આવે છે. જરૂરથી તમારે રજિસ્ટ્રેશન કરીને આ શનિવારે તમારે તેના માટે જોડાવવું જોઈએ. તો હવે આપણે આગળ વાત કરીએ કે મકર રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો નવેમ્બર મહિનો શું લઈને આવી રહ્યો છે તે. તો મકર રાશિના તમામ જાતકો, જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર તમારી જન્મપત્રિકા ચંદ્રકુંડળી દેખાઈ રહી છે તે પ્રમાણે મહિનાની શરૂઆતથી જ સેકન્ડ હાઉસમાં રાહુ દેવતા, શનિ મહારાજ વક્રી અવસ્થામાં થર્ડ હાઉસમાં, ત્યારબાદ ગુરુ દેવતા સપ્તમ સ્થાનમાં, કેતુ દેવતા અષ્ટમ સ્થાનમાં, સૂર્ય શુક્રની યુતિ દસમા સ્થાનમાં અને મંગળ બુધની યુતિ તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં થવા જઈ રહી છે. આ મહિનામાં ફક્ત 3 રાશિ પરિવર્તન થવાનું છે, પરંતુ તેમાં પણ કંઈક ટ્વિસ્ટ છે. એટલે કે સૂર્ય દેવતા તો 16 નવેમ્બરે વૃશ્ચિક રાશિમાં જવા જઈ રહ્યા છે, પરંતુ બુધ દેવતા વક્રી અવસ્થામાં જે ખૂબ ઝડપીથી ચાલે છે તે ગ્રહ વક્રી અવસ્થામાં તમારા 11મા સ્થાનમાંથી 10મા સ્થાનમાં 23 નવેમ્બર બાદ આવવા જઈ રહ્યો છે. તેની તમારા પર શું ઇફેક્ટ થશે તેના વિશે આજે આપણે વિડીયોમાં જરૂરથી ચર્ચા કરશું. પરંતુ આ મહિનામાં 15 નવેમ્બર બાદ તમારી રાશિના સ્વામી શનિ મહારાજ વક્રી અવસ્થામાંથી માર્ગી અવસ્થામાં આવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા લાઈફમાં કંઈક મોટો ચેન્જ આવવા જઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો જે પ્રમાણે તમારી જો સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો તમારી રાશિના સ્વામી શનિ મહારાજ થર્ડ હાઉસમાં વિરાજમાન છે અને ત્યાંથી તે તમારા પંચમ સ્થાન પર, ભાગ્યભુવન પર અને સાથે સાથે તેમની જે દસમી દ્રષ્ટિ જે છે તે 7, 8, 9 અને 10 તમારી જન્મપત્રિકાના 12મા સ્થાન પર દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણે શનિ મહારાજ જે છે તે પંચમ સ્થાનને, નવમ સ્થાનને અને સાથે સાથે 12મા સ્થાનને તે દ્રષ્ટિ કરી રહ્યા છે અને હવે તે માર્ગી અવસ્થામાં આવવા જઈ રહ્યા છે, જેના કારણે તમામ મકર રાશિના જાતકો આ મહિનાથી હવે લાઈફમાં કંઈક ચેન્જ આવી રહ્યો છે. કયા પ્રમાણે ચેન્જ? સૌ પ્રથમ તો તમારા સ્વાસ્થ્યને લગતી જે કંઈ પણ તકલીફ હતી જે નાની મોટી તકલીફ ચાલતી હતી કે કંઈક દરરોજ સવારે ઉઠો અને કંઈક પગ દુખવો, માથું દુખવું કે પેટમાં તકલીફ થવી, કંઈ પણ જે તકલીફ હતી, તમામ વસ્તુઓનો જડ મૂળમાંથી નાશ થવા જઈ રહ્યો છે. તેનું કારણ ફક્ત શનિ મહારાજ નથી, બીજા પણ પ્લેનેટ છે જે હું તમને હવે જણાવીશ. તો શનિ મહારાજ તમારા સ્વાસ્થ્યમાં ઘણો આ મહિનામાં ચેન્જ કરી શકશે. બીજો જે ગ્રહ પ્લેનેટ એના માટે જે જવાબદાર છે તે પ્લેનેટ છે ગુરુ મહારાજ. ઉચ્ચ અવસ્થામાંથી તેમની જે સપ્તમ દ્રષ્ટિ તમારા ફર્સ્ટ હાઉસ પર કરશે, જેના કારણે સ્વાસ્થ્યને લગતી તકલીફમાંથી તમને છુટકારો મળશે. પરંતુ ગુરુદેવતા ગ્રોથને જણાવે છે. તમારી બોડીમાં એટલે કે ચરબીમાં અને અચાનક જ કંઈક તમારી બોડીમાં વધારો થવા જઈ રહ્યો છે, તમે બલ્કી બની રહ્યા છો તેવું તમને લાગશે. લોકો જોતા તમને કહેશે કે હવે ખાધા પીધા ઘરના વ્યક્તિ લાગી રહ્યા છે. તે પ્રમાણે તમારા લાઈફમાં આ મહિનાથી ચેન્જ થતા જોવા મળશે. થઈ પણ શકે છે કે તમે આ મહિનામાં નવા વર્ષથી, એટલે કે દિવાળી પછીનું જે નવું વર્ષ જે છે, નવેમ્બર પહેલો મહિનો છે, તો તમે જીમ જોઈન કરવા માટે પણ તમે ઓતપ્રોત થઈ શકો છો. એટલે કે તમારી બોડીમાં તમે તમારા ફિઝિક પર વધારે ધ્યાન આપતા થઈ જવાનો છો. તો તેના માટે બેસ્ટ ઓફ લક, તૈયાર થઈ જાઓ અને જીમની મેમ્બરશીપ લેવાથી હવે પાછળ નથી પડવાનું, કારણ કે સ્વાસ્થ્ય તો તમને સાથ આપી રહ્યો છે. બીજી રીતે જો વાત કરીએ તો જે કોઈ પણ મકર રાશિના જાતકો છે, તમારા સંતાન બાબતે વાત કરીએ, જે કોઈને પણ સંતાન સુખ બાબતે તકલીફ છે, સંતાન સુખ નથી મળી રહ્યું, સંતાન પ્રાપ્તિમાં બાધા મળી રહી છે, તો આ મહિનો તેના માટે ઘણો સારો છે. સંતાન તરફથી સુખ મળે છે જો તમારું સંતાન છે તો. અને સંતાન પ્રાપ્તિ બાબતે પણ તકલીફ હતી તો તમારા પંચમ સ્થાનના જે માલિક જે છે તે કેન્દ્રના સ્થાનમાં પોતાની જ સ્વરાશિમાં છે શુક્ર મહારાજ 26 નવેમ્બર સુધી. તેથી તમારે જરૂરથી આ મહિનામાં સંતાન પ્રાપ્તિ બાબતે પ્રયત્ન કરવા જોઈએ, તમને અચૂક સફળતા મળવાના સંજોગો બની રહ્યા છે. જે કોઈના પણ સંતાનનું સ્વાસ્થ્ય બાબતે તકલીફ છે તો તે પણ આ મહિનામાં તમને ઘણું સારું તેમાં ચેન્જીસ જોવા મળી શકે છે અને તમારું બાળક પહેલાંની જેમ ઘણું સારું હસતું અને રમતું રહી શકે છે. જો સંતાનના આપણે એજ્યુકેશન બાબતે વાત કરીએ કે મકર રાશિના જાતકો તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો, તો તમે જ જુઓ ને કે પંચમ સ્થાનના માલિકનું કેન્દ્રમાં કે ત્રિકોણના સ્થાનના માલિકનું કેન્દ્રમાં સ્વગૃહી થવું તે જાતે જ એક રાજયોગ સમાન તમે ગણી શકો છો, જેના કારણે આ મહિનામાં તમારા એજ્યુકેશન માટે, તમારા સંતાનના એજ્યુકેશન માટે તમારા માટે ઘણું સારું છે અને તમારા સંતાન થકી તમને હજુ વધારે તમારા માન પ્રતિષ્ઠા અને નામમાં વધારો થઈ શકે છે. તે દરરોજ કે દરેક અઠવાડિયે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવા એચિવમેન્ટ હાંસલ કરી શકે છે. તો તેના માટે સંતાન તરફથી ખુશખબરી માટે તમારે હંમેશા તૈયાર રહેવું જોઈએ નવેમ્બર 2025માં. આગળ વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે. જે કોઈને પણ લગ્ન જીવનમાં તકલીફ હતી તો હવે પાસ્ટનું જે કંઈ પણ હતું તે બધું છોડો, હવે નવી શરૂઆત કરો, કારણ કે ગુરુ દેવતા જે લગ્નના કારક પણ શુક્રના જે માનવામાં આવે છે, તો મિત્રો ગુરુ દેવતા ઉચ્ચ અવસ્થામાં તમારા સપ્તમ સ્થાનમાં છે. હવે તમે તમારા લાઈફ પાર્ટનર સાથે ખૂબ સારા રિલેશનશીપ કરી શકો છો આ મહિનામાં અને લાઈફ પાર્ટનર સાથે નાની મોટી ટ્રીપનું પ્લાનિંગ કરી શકો છો. એક્ઝિક્યુશનની હું વાત નથી કરતો, પ્લાનિંગ કરી શકો છો અને મોટા મોટા સપના પણ તમે તમારા લાઈફ પાર્ટનર સાથે જોઈ શકો છો. તેથી જે લોકોના લગ્ન થઈ ચૂક્યા છે તો આ એક ગોલ્ડન મંથ છે તમારા રિલેશનશીપ બાબતે. સાથે સાથે સંતાન પ્રાપ્તિમાં પણ સફળતા છે. તો જે તેવા કપલ કે જે સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવા માંગતા હતા અને તમારા રિલેશનશીપમાં પણ તકલીફ છે, તો આ એક કારણ હોઈ શકે છે જેના કારણે તમે તમારા રિલેશનશીપને ઘણા સારા કરી શકો છો. બીજી વાત કરીએ તો તમે જો કોઈ પાર્ટનરશીપ ફોર્મમાં જો કંઈ કામ કરવા માગતા હતા, પાર્ટનરશીપ નવી શરૂ કરવા માગતા હતા, તો તે બાબતે પણ આ મહિનો ઘણો સારો છે. તમે નવી શરૂઆત કરી શકો છો અને જે પૂરા વર્ષ દરમિયાન જે તકલીફમાંથી તમે રહેતા હતા તેમાં તમને ક્યાંક ને ક્યાંક છુટકારો મળી શકે છે. તેથી બિઝનેસ પાર્ટનર બાબતે પણ ઘણું સારું છે. સાથે જો બીજી રીતે વાત કરીએ તો તમારા મેરેજ રિલેશનશીપમાં તો આ મહિનો ઘણો સારો છે, પરંતુ મિત્રો આ મહિનામાં તમને તમારા ભાઈ બહેનો, તમારા ફ્રેન્ડ સર્કલનો પણ તમને સપોર્ટ મળવા જઈ રહ્યો છે. તેથી તમે જો કોઈ વાતમાં પાછળ પડી રહ્યા છો તો તમારા લાઈફ પાર્ટનરને તો તે વાતની જાણ કરો, પરંતુ તમારા ફ્રેન્ડ સર્કલ ઓર તમારા સિબલિંગ્સ, નાના મોટા ભાઈ બહેનને પણ કહો, જે તમને કંઈક આઈડિયાઝ આપી શકે છે અને તે આઈડિયાઝથી તમે તમારા લાઈફમાં ઘણો ચેન્જ લાવી શકો છો. ભલે તે તમારી ફિલ્ડના નથી, છતાં પણ તમને તે કંઈક એવી આઈડિયા આપી શકે છે જેથી તમે તમારું માઇન્ડ ચલાવીને તેમાં સફળતા મેળવી શકો છો. આ એક તમારા માટે એક ગોલ્ડન ટીપ તરીકે સાબિત થઈ શકે છે. તમારા જો ભાગ્ય બાબતે વાત કરીએ તો ભાગ્ય સ્થાનના માલિક બુધ દેવતા તમારા ઈચ્છા પૂર્તિ સ્થાનમાં છે. તમારી જે ઈચ્છા હશે તે તમામ ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે નવેમ્બર 2025માં. જો તમે પાસ્ટથી મહેનત કરતા આવ્યા છો, શનિ મહારાજ વક્રી હતા ત્યારથી જ, એટલે કે છેલ્લા 3-4 મહિનાથી, તો ભાઈ હવે ઈચ્છા હતી કે આ વર્ષના અંત સુધીમાં મારે આ એચિવમેન્ટ કરવી છે, આ મહિનો તમને તે કરાવી શકે છે. જો તમને તે નથી મળી રહ્યો તો તમે તે જ વિચારી શકો છો કે તમે કર્મ કરવાથી, કાર્ય કરવાથી, મહેનત કરવાથી તમે પાછળ પડી રહ્યા છો અને ફક્ત બીજાનો પ્રોગ્રેસ જોઈને તમારી જાતને, તમારી લાઈફને તમે ડાઉન કરી રહ્યા છો. તેથી ફક્ત ને ફક્ત તમારી મહેનત પર ભરોસો રાખો. ભાગ્યના સ્વામી જે છે તે ઈચ્છાપૂર્તિ સ્થાનમાં વિરાજમાન થઈને તમને તે મદદ કરવા જઈ રહ્યા છે. બીજી વાત તે પણ છે કે બુધ દેવતા વક્રી થઈ રહ્યા છે. તમારા ભાગ્યના સ્વામી જે છે તે વક્રી અવસ્થામાં આવી રહ્યા છે અને ત્યારબાદ 23 નવેમ્બર બાદ તમારા કર્મના સ્થાન પર આવી રહ્યા છે. બુધદેવનું વક્રી થવું ઘણા એસ્ટ્રોલોજર તેમ પણ કહે છે કે વાણીનો વ્યય કરાવે છે, પરંતુ મિત્રો તે તમારા ભાગ્યના સ્થાનના માલિક છે. તમારી વાણીમાં તેવી મીઠાશ આવી શકે છે, તમારા કોમ્યુનિકેશન સ્કિલમાં તેવો ચેન્જ આવી શકે છે કે તમારા વર્ક પ્લેસ પર તમારા દ્વારા આપવામાં આવેલ તમામ જે કંઈ પણ સ્ટેટમેન્ટ છે કે કંઈ પણ વાત છે કોઈ મિટિંગમાં, તેને કન્સિડર કરવામાં આવશે ને તેના કારણે તમારી ઓફિસમાં, તમારા વર્ક પ્લેસ પર તમારું નામ થઈ શકે છે અને લોકો તમને શાબાશી આપી શકે છે. તમારા વાણીમાં સરસ્વતી વિરાજવાની શરૂઆત થઈ શકે છે આ મહિનાથી. તેથી ઓછું બોલો, પરંતુ તેવું બોલો કે ખૂબ ઇફેક્ટિવ તમે વાત કરો, તે પ્રમાણનું તમારો આ મહિનો રહી શકે છે. અત્યાર સુધી જે કંઈ પણ મેં તમને કહ્યું છે તો મિત્રો તમે જોશો ઓક્ટોબર મહિનામાં પણ તમને કહ્યું હતું કે હવે તમારા સારા દિવસો ચાલુ થઈ રહ્યા છે. ઘણા લોકોના મેસેજીસ આવે છે કે મને જોબની પણ ઓફર મળી છે અને મલ્ટીનેશનલ કંપની સાથે જોડાયા છે. ઘણા લોકોના બિઝનેસમાં પણ જે તકલીફ હતી તે પણ તકલીફ ચેન્જ થઈ રહી છે અને ઘણું સારું પ્રોગ્રેસ થઈ રહ્યો છે. તો તમામ મકર રાશિના જાતકો, આ મહિનો પણ તમારી વિજય ગાથાની શરૂઆત કરવા માટેનો આ બીજો મહિનો છે. હવે નથી રોકાવાનું, હવે જીવનમાં આગળ વધવાનું છે. વાત કરીએ આપણે તમારા કર્મ વર્ક પ્લેસ બાબતે, તો વર્ક પ્લેસ બાબતે તમને કહ્યું છે કે ભાગ્યના સ્વામી 23 નવેમ્બર બાદ જે તમારા વર્ક પ્લેસ પર આવશે.
જેના કારણે મિત્રો તમારા વર્ક પ્લેસ પર તમને ઘણું સારું રેન્યુમરેશન અને શાબાશી મળી શકે છે. સાથે સાથે સૂર્ય અને શુક્ર જે વિરાજમાન છે તેના કારણે તમારામાં બોસી નેચર આવી શકે છે કે હવે તો હું જે કહીશ તે પ્રમાણે થઈ શકે છે, અને તે ઈગો કંઈ ઓછો એટલે કે ખરાબ નથી તમારા માટે. આ મહિનામાં થોડોક ઈગો રાખશો ને તો ચાલશે, કારણ કે ગ્રહોના રાજા જ તમારા કર્મના સ્થાનમાં છે. તમે જે આદેશાત્મક તમારી વાણીનો ઉપયોગ કરશો 16 નવેમ્બર સુધી, તો તમારા મેનેજરને, તમારા હાયર મેનેજમેન્ટને પણ તે લાગશે કે આ જે વ્યક્તિ છે તે આગળ જઈને ખૂબ ઉપર સ્થાન અમારી કંપનીમાં કે ઓફિસમાં મેળવી શકે તેમ છે, તૈયાર થઈ ચૂક્યા છે તેવું તેમને પણ લાગી શકે છે. તો હવે થોડુંક ઈગો રાખીને આગળ વધવામાં કંઈક ખોટું નથી. બહુ સહન કરી લીધું છે, હવે તમારે કંઈક કરીને બતાવવાનું છે, કારણ કે શુક્ર દેવતા પણ ફક્ત અને ફક્ત આ જ મહિનામાં ઉચ્ચ પોતાની સ્વરાશિમાં છે. તો હવે વેઇટ ન કરો. વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ તમારું બેંક બેલેન્સનું. તમને થશે કે હું એવરી ટાઈમ ફક્ત અને ફક્ત લગ્ન એટલે કે સ્વાસ્થ્ય પછી તમારા ધન બાબતે કહેતો હોઉં છું કે તમારા બેંક બેલેન્સ બાબતે કહેતો છું, પરંતુ આજે લાસ્ટમાં તેનું કારણ તે છે કે તમારા બેંક બેલેન્સમાં જે રાહુ દેવતા ઘણા સમયથી વિરાજમાન છે વક્રી અવસ્થામાં, તો તમે જોશો કે જેટલું પણ ઇન્કમ થાય છે તેટલું આઉટકમ પણ થઈ રહ્યું છે, આઉટગોઈંગ પણ જઈ રહ્યું છે. એટલે કે આમદની અઠ્ઠની ખર્ચા રૂપિયા આપણે તે પણ યુઝ કરી શકીએ છીએ ને વર્ડ. તો મિત્રો ફક્ત અને ફક્ત રાહુદેવના કારણે તે તકલીફ નથી થઈ રહી, પરંતુ ગુરુદેવતા પણ જે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં હતા, હવે જે ઉચ્ચ અવસ્થામાં આવી ગયા છે 18 ઓક્ટોબર બાદ, તેના કારણે તમે ગયા મહિનાના મિડ પાર્ટથી તમે જોયું છે 18 ઓક્ટોબર બાદ કે હવે બેંક બેલેન્સ થોડું સ્થાયી થઈ રહ્યું છે અને હવે તમે ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ માટે વિચાર કરી શકો છો અને તમને યોગ્ય પ્લાનિંગ પણ મળી શકે છે. સાથે જ તમે જોશો તો જે શનિ મહારાજ છે તે પણ વક્રી અવસ્થામાં આવી રહ્યા છે, સેકન્ડ હાઉસના માલિક, જેના કારણે તમારા ફાઇનાન્શિયલ બાબતે હવે તમને થોડીક ચાલ મળી રહી છે અને તમે જ્યાં જ્યાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, ત્યાં જ્યાં તમે જોબ કરી રહ્યા છો કે બિઝનેસ કરી રહ્યા છો, તમને થોડુંક બેંક બેલેન્સ દિવસે ને દિવસે વધારે થતું જોવા મળી શકે છે. ભલે રાહુ દેવતા ત્યાં વિરાજમાન છે, પરંતુ મિત્રો જે કોઈ પણ કાળ પુરુષની રાશિ છે તેમાં સેકન્ડ હાઉસના માલિક કોણ થાય છે? તે માલિક થાય છે શુક્ર દેવતાને, તે પોતાની ઉચ્ચ રાશિમાં છે. સાથે તમે જોશો તો આ મહિના દરમિયાન દસમું સ્થાન કેન્દ્રનું સ્થાન એક્ટિવ થઈ રહ્યું છે, તમારા ઈચ્છાઓનું સ્થાન એક્ટિવ થઈ રહ્યું છે, સાથે સપ્તમ સ્થાન એક્ટિવ થઈ રહ્યું છે. એટલે કે ઘણા બધા પોઝિટિવ સ્થાન એક્ટિવ થઈ રહ્યા છે, જેના કારણે આ મહિનો તમારા માટે સુખના સૂરજ કરતાં ઓછો ન ગણી શકાય. ફક્ત ને ફક્ત જે મહેનત કરો છો, હજુ થોડોક સમય આપો પોતાની જાતને અને સારા દિવસોની શરૂઆત થઈ ચૂકી છે. ફક્ત સારા દિવસો હવે માણવાના દિવસો જલ્દીથી આવી રહ્યા છે, તેથી તમારે જે કંઈ પણ પેશન્સ છે તેને ખોવવું ન જોઈએ. ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે મકર રાશિના તમામ જાતકો આ મહિનામાં તમારે વિઘ્નહર્તા ગણેશજીની જેટલી આરાધના કરશો તેટલું તમારા માટે સારું રહેશે.
તેથી તમારે ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ અચૂક દરરોજ કરવો જોઈએ અને ત્યારબાદ જ ઘરની બહાર પગ મૂકવો જોઈએ. સાથે તમે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ પણ કરી શકો છો. જો તમારા ઘરમાં ગણેશજીની ચાંદીની પ્રતિમા છે તો દરરોજ સવારે અડધો કપ દૂધમાં થોડા ચોખા, તેમાં થોડુંક કંકુ અને થોડુંક કેસર કે ચંદન કે હળદર પણ જો ભેગું કરશો તો કોઈ પણ ત્રણ વસ્તુ, એટલે કે ચોખા, કંકુ અને હળદર, ચોખા, કંકુ, કેસર કે ચોખા, કંકુ અને ચંદન, આ ત્રણ વસ્તુ તમે ભેગી કરીને દરરોજ ગણેશજી પર અભિષેક કરો, જેના કારણે જુઓ કે વિઘ્નહર્તા કયા પ્રમાણે નવેમ્બર મહિનામાં તમારા તમામ વિઘ્નો દૂર કરીને જીવનમાં એક નવી શરૂઆત કરાવી શકે છે. તો જો મિત્રો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તે જણાવવાનું ન ભૂલશો અને સાથે સાથે એસ્ટ્રોલોજીકલ મહાવેબિનારમાં જોડાવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.